પ્રકરણ આઠ જૂથ અને વહેંચણી ચાલો સૌ પ્રથમ સરસ મજાનું ચિત્ર આપેલું છે આ ચિત્રને આધારે અહીં આપણે જોઈએ કે છે કેટલા હોય તો કે બે બરાબર કેટલા લખ્યા તો કે આઠ જો સાયકલ છે એ ચાર હોય તો એને આઠ પૈડા હોય પછી રિક્ષા તો રિક્ષા છે એ કેટલી છે તો કે બે એક રિક્ષાને કેટલા પૈડા હોય તો કે ત્રણ ત્રણ વત્તા ત્રણ બરાબર છ એવી રીતના બધી છે અલગ અલગ વસ્તુઓ આપેલી છે ચાર વત્તા ચાર કેટલા થાય તો કે આઠ ચાલો હવે શું તમે જોઈ રહ્યા છો હું ઓટો રિક્ષા અને સાયકલના પૈડાની સંખ્યા ઉમેરીને તેમની ગણતરી કરી શકું છું પરંતુ હું મોટર ગાડીના પૈડા ગણવાનું ચૂકી ગયો કેમ કારણ કે મોટર ગાડીની સંખ્યા સૌથી વધારે છે એટલા માટે બરાબર હું તમને પૈડાની સંખ્યા કહું શોધવાની રીત બતાવીશ ત્યાં સાત મોટર ગાડી છે અને દરેક ને મોટર ગાડીમાં ચાર પૈડા છે એટલે કે તમારે ચારનો ઘડિયો સાત સુધી બોલવાનો ચાર સત્તાને અઠ્યાવીસ આવશે વર્ષા એમ કે છે એટલે આ તે કઈ રીતે કર્યું મને તું સમજાવી શકે ચાલો આપણે એને સમજાવીએ એક કુલ ચાર સાયકલ છે દરેક સાયકલ ની બે પૈડા છે એટલે કે બે વાર ચાર વાર બે બે વત્તા બે વત્તા બે વત્તા બે બરાબર આઠ અમે ચાર વખત બે નો ઉમેરવો કરી રહ્યા છીએ આમ ચાર વખત બે બરાબર અથવા જૂથ એટલે થાય તમે ગુણ્યા ગુણાકાર પણ તમે કરી શકો કે એના પાસે ઓટો રિક્ષાનું આપેલું છે કે ઓટો રિક્ષાની સંખ્યા કેટલી છે તો કે બે પૈડા કેટલા હોય તો કે ત્રણ ત્રણ વત્તા ત્રણ બરાબર છ એટલે ત્રણ દુ છ અથવા બે તેરી છ ચાલો હવે આપણે મોટર ગાડી માટે આવડો કરવાનું છે ચિત્ર તમારે જોવાનું મોટર ગાડી કેટલી આપેલી છે તો કે ચિત્રમાં મોટર ગાડી સાત આપેલી છે દરેક મોટર ગાડીને કેટલા પૈડા હોય તો કે ચાર એટલે કુલ ચાર ના સાત જૂથ એટલે અઠ્યાવીસ અને ચાર સત્તા અઠ્યાવીસ તમે કેટલી વખત ચાર ઉમેરી રહ્યા છો તો કે સાત વાર ચાલો ચિત્ર આપેલું છે પતંગિયાનું એક બે ને ત્રણ પતંગિયા કેટલા પતંગિયા ત્રણ બે વત્તા બે વત્તા બે બરાબર છ બે ના ત્રણ જૂથ એટલે છ ત્રણ ગુણ્યા બે બરાબર એટલે કે ત્રણ ગુણ્યા બે બરાબર પગ છે એક ઓક્ટોપસ ને તો કે આઠ આઠ વત્તા આઠ બરાબર સોળ બે ના આઠ જૂથ બે ગુણ્યા આઠ બરાબર સોળ ચાલો એના પછી સૈનિકો હરોળમાં ઊભા છે હરોળની સંખ્યા કેટલી છે તો એક બે ત્રણ અને ચાર કેટલા સૈનિકો એ ઘડોમાં છે તો કે દસ સૈનિકો એટલે કે દસ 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 અને દસ ચાલીસ એટલે ચાર 10 દસ ચાર ગુણ્યા દસ બરાબર કેટલા થાય તો કે ચાલીસ ટૂંકમાં અહીં તમારે હવે ઘડિયા પાકા કરવાના રહેશે ચાલો એના પછી કોષ્ટક પૂર્ણ કરવાનું છે એટલે કે ચાર વાર ત્રણ એટલે ચાર તેરી બાર પછી ત્રણ વાર પાંચ એટલે પાંચ તેરી પંદર પછી છ વાર ત્રણ એટલે ત્રણ 6 અઢાર પછી ચાર વાર ચાર એટલે ચોકે ચોકે સોળ પછી બે વાર પાંચ એટલે બે પંચાને દસ અને પછી ત્રણ વાર પાંચ એટલે ત્રણ પંચાને પંદર ચાલો એના પછી જોડકા જોડવાના છે ત્રણ વાર નવ જોડી દો પછી સાત ગુણ્યા પાંચ જોડી દો પછી પાંચ ગુણ્યા ત્રણ તો આપેલું જ છે પછી દસના ચાર જૂથ પછી દસના ચાર જૂથ પછી ત્રણના આઠ જૂથ અને બે ના સાત જૂથ પછી અહીંયા તમે સંખ્યા પણ આપેલી કે સાત પંચા પાંત્રીસ દસ ચોક ચાલીસ ત્રણ નવ્વા સત્યાવીસ ત્રણ અઠા ચોવીસ બે સત્તા ચૌદ અને પાંચ પંદર તો જોડકું આપેલું જ છે ચાલો અને પછી બેનો ઘડિયો તમારે પૂર્ણ કરવાનો છે બે એકા બે બે દુ ચાર બે તેરી છ બે ચોંક આઠ બે પંચા દસ બે છક બાર બે સત્તા ચૌદ બે અઠ્ઠા બે નવા અઢાર અને બે દાન વીસ પછી અહીંયા તમારે ગુણાકાર કરીને લખવાનો પછી એવી રીતના ત્રણનો ઘડિયો આપેલો છે તો ત્રણ એકા ત્રણ ત્રણ દુ છ ત્રણ તેરી નવ ત્રણ ચોક બાર ત્રણ પંચા પંદર ત્રણ છક અઢાર ત્રણ સત્તા એકવીસ ત્રણ અઠ્ઠા ચોવીસ ત્રણ નવા અને ત્રણ દાન ત્રીસ ચાલ્યા પછી પાંચ એકાનો ઘડિયો આપેલો છે પાંચ એકા પાંચ પાંચ દો દસ પાંચ તેરી પંદર પાંચ ચોવીસ પચો પચો પચીસ પાંચ છક ત્રીસ પાંચ સત્તા પાંત્રીસ પાંચ અઠ્ઠા ચાલીસ પાંચ નવા પિસ્તાલીસ અને પાંચ દાન પચાસ પછી દસનો ઘડિયો આપેલો છે દસ એકા દસ દસ દો વીસ દસ તેરી ત્રીસ દસ ચોક ચાલીસ દસ પંચા પચાસ દસ છક સાઠ દસ સત્તા સિત્તેર દસ અઠા એંશી દસ નવા નેવું અને દસ દાન સો ત્યારબાદ કેટલા જૂથ સરસ મજાનું ચિત્ર આપેલું છે જૂથના આધારે આપણે નીચેનું કોષ્ટક જોઈએ ચાર પુષ્પગુચ્છ છે અહીં ત્રણ પુષ્પગુચ્છ છે ત્રણ ફૂલના ચાર જૂથ અહીં ચાર ફૂલના ત્રણ જૂથ ચાર તેરી ત્રણ ચોક એટલે ચાર તેરી બાર અને ત્રણ ચોક પર બાર ચાલો એના પછી નીચેનું અવલોકન કરવાનું છે અને તમારું ઉદાહરણ એક આપેલું છે એને તમારે લખવાનું પાંચના ચાર જૂથ એટલે ચાર ગુણ્યા પાંચ અહીંયા ચારના પાંચ જૂથ એટલે પાંચ ગુણ્યા ચાર વીસ અને વીસ ચાર પંચા વીસ પાંચ ચોક વીસ અહીં વીસ ગુલાબ જાંબુ છે અહીં વીસ ગુલાબ જાંબુ છે એના પછી ચારના છ જૂથ અને છના ચાર જૂથ છ ગુણ્યા ચાર એટલે ચોવીસ ચાર ગુણ્યા છ એટલે ચોવીસ છ ચોક ચોવીસ ચાર છક ચોવીસ અહીં ચોવીસ ફૂલ છે અહીં ચોવીસ ફૂલ છે ચાલો અહીં ચાલલાના આઠ પેકેટ છે દરેક પેકેટમાં પાંચ ચાંદલા છે એટલે પેકેટની સંખ્યા આઠ દરેક પેકેટમાં ચાલલાની સંખ્યા પાંચ પાંચ ચાલાના આઠ જૂથ એટલે પાંચ અઠ્ઠા ચાલીસ ભારતી પાસે ખમીસ પર ચાર બટન લગાડવામાં આવે છે એટલે લગાવવા માંગે છે સંખ્યા કેટલી અને સાત કેટલા બટન તો કે ચાર ચાર બટનના સાત જો ચાર સત્તા અઠયાવીસ રીટાએ એ રૂપિયા ચારની છ સીઝા પેન ખરીદી તે દુકાનદારને કેટલા રૂપિયા આપશે સીસા પેનની સંખ્યા છ એક સીઝા પેનની કિંમત ચાર એ છ સીસા પેનની કિંમત છે એ છ વાર ચાર એટલે ચાર છ ચોવીસ તેથી રીટા દુકાનદારને ચોવીસ રૂપિયા આપશે ચાલો એક મોટર ગાડીમાં કુલ પાંચ બાળકો બેસી શકે કેટલા બેસી ગયો તો પાંચ આવી આઠમાં કેટલા બેસી ગયેલા એને પાંચ અઠ્ઠા ને ચાલીસ આઠ પંચા ચાલીસ મોટર ગાડીમાં ચાલીસ લોકો બેસી શકે ચાલો એના પછી ઘડિયા બનાવીએ એક સરસ મજાનું ઉદાહરણ આપેલું છે કે બેનો ઘડિયો છે એ બે વાર લેખો કે બે કા બે બે દુ ચાર બે તેર છ બે ચોક આઠ દસ બાર ચૌદ સોળ અઢાર અને વીસ બીજી વાર લેખો અને પછી હવે બંનેનો સરવાળો કરતા ગયા એટલે કે ચારનો ઘડિયો બની ગયો બેમાં બે નાખો તો કેટલા થાય તો કે ચાર તો ચારમાં ચાર નાખો તો આઠ ચાર એકા ચાર ચાર દુ આઠ ચાર તેર બાર એવી રીતના ચારનો ઘડિયો બને નીચે આપણે જોઈએ ત્રણનો ઘડિયો બે વાર લખવાનો બે ખૂટતા જે ખાના હોય તમારે પૂર્ણ કરવાના અને ઘડીઓ લખીને તમે છ ગુણ છ નો ઘડીઓ બનશે બંને નો સરવાળો કરો તો છ ને છ બાર નવ ને નવ અઢાર બાર ને બાર ચોવીસ પંદર ને પંદર ત્રીસ એટલે કે છ નો ઘડીયો નવ આપણને બને છે ચાલો અહીંયા પછી ત્રણ નો ઘડીયો અને ચાર નો ઘડીયો લખવાનો અને ત્રણ નો જાળીયો કરનો લખીને તમારે સાત નો ઘડીયો બનાવવાનો અહીં તમને ઉદાહરણ આપેલું છે નીચે આપણે બે ના અને છ ના ઘડીયાની મદદથી આઠ નો ઘડીયો બનાવવાનો સૌ પ્રથમ નો ઘડીયો લખી નાખવાનો પછી છનો ઘડિયો લખી નાખવાનો અને બંનેનો સરવાળો કરતો અને બે ને છ કેટલા થાય તો કે આઠ ચારમાં બાર નાખો તો સોળ એટલે કે આઠનો ઘડિયો આપણને બને છે ચલો એટલે પછી પ્રોજેક્ટ કાર્યમાં તમારે મેદાનની રમત રમીને તમારે તમારી ગણિતની બુકમાં લખવાનું છે કે બટન બાટલીનું ઢાંકણ કાંકરા વગેરે જેવી છે એ તમારે વસ્તુ એકઠી કરવાની છે અને કેટલા જૂથની સંખ્યા છે એ તમારે લખવાના તમારા શિક્ષકની મદદથી તમે રમી શકો બધા જૂથ તમારે લખીને પછી તમારે આવી રીતે કોષ્ટક ભરવાનું છે અહીં અમે જે પ્રવૃત્તિ કરાવેલી હોય એનું એક કોષ્ટક ભરેલું છે તમારા શિક્ષક તમને કરાવે એ રીતે તમારે કોષ્ટક આ ભરવાનું રહેશે ચાલો વહેંચીએ અરે ગુલાબજાંબુ હું ઈચ્છું છું કે હું તે બધા ખાઈ શકું ના મારે પણ ખાવા છે ચાલો આપણે તેને સરખા ભાગે વહેંચીએ આ બંને એમ કે છે ગુલાબજાંબુને છે એ આપણે સરખા ભાગે વહેંચીએ પણ આપણે સરખા ભાગે કેવી રીતે વહેંચી શકીએ છીએ તો સૌ પ્રથમ છે આપણે ગુલાબજાંબુ ગણી નાખીએ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ શરૂઆતમાં આઠ ગુલાબજાંબુ હતા હવે તે બંને ક્રમશઃ એક એક ગુલાબજાંબુ પોતાની ડીશમાં મૂકવા લાગ્યા એક આણે લીધું એક આણે એક આણે એક આણે એક આણે અને એક આણે પછી આની ડીશમાં ત્રણ આની ડીશમાં પણ ત્રણ બે ગુલાબજાંબુ વધ્યા એટલે બંને પોતપોતાની એક એક ડીશમાં લઈ લીધા એટલે કે ચાર ગુલાબજાંબુ છે એ એકને ભાગમાં આવે અને ચાર ગુલાબને બીજાના ભાગમાં આવે છે એટલે ટોટલ આઠ જાંબુના બે સરખા ભાગ કરીએ તો આપણે ચાર ચાર મળે કુલ કેટલા ગુલાબ જાંબુ હતા તો કે આઠ શું તે સમાન રીતે વહેંચાયેલા હતા તો કે ના તે દરેકને ખાવા માટે કેટલા ગુલાબજાંબુ મળ્યા તો કે ચાર ચાલો કરીએ પૂર્ણ કરો એટલે કેટલા ચાંદલા આપેલા છે બે આઈસ્ક્રીમને જોડવા માટે તમારે બે છક બાર એટલે કે બે ના ઘડિયામાં ક્યારે બાર આવે તો કે બે છક બાર એટલે છ છ ચાંદલા તમારે દોરવાના ચાલો એના પછી પૂજા પાસે બે થાળી છે થાળીમાં લાડુની સંખ્યા અલગ અલગ છે આલો લોકો આમાં કેટલા છે તો તો કે કે આમાં કેટલા છે એ ત્રણ જણા ને એટલે કે ત્રણ થાળીમાં સમાન રૂપે વહેંચવાના છે તો કે ત્રણના ઘડિયામાં ક્યારે બાર આવે તો કે ત્રણ ચોક બાર એટલે કે બધામાં ચાર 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 છે એ લાડુ આપણે મૂકી શકીશું ચાલો એના પછી કેટલા જૂથ કેમ છો હું ગરીમા છું મારી પાસે તારા આકારના વીસ મળકા છે હું દરેકનો કડવું કડું એટલે કે બ્રેસલેટ બનાવવા માંગુ છું હું પાંચ મણકાનો ઉપયોગ કરીશ એટલે કે પાંચના ઘડિયામાં ક્યારે વીસ આવે તો કે પાંચ ચોક વીસ તો કેટલા બ્રેસલેટ બને તો કે ચાર બ્રેસ બ્રેસલેટ બને એટલે કે હવે તે વીસ આ તારા છે એ તારાને પહેલાં બે જૂથમાં વેચે છે પાંચ પાંચના પછી બાકીના જે દસ વધે એને ફરીવાર છે એક જૂથ કરે બાકીના પાંચ વધે એને ફરીવાર એક બ્રેસલેટ બનાવે એટલે કે ટોટલ ચાર બ્રેસલેટ બનશે દરેક માળામાં સાત મણકા છે એક માળામાં છે એ સાત મણકા આપેલા છે ટોટલ મણકા કેટલા છે તો કે એકવીસ તો એકવીસ મણકાથી આપણે કેટલી માળા બનાવી શકીએ તો સાતના ઘડિયામાં ક્યારે એકવીસ આવે તો કે સાત તેરી એકવીસ એટલે કે ત્રણ માળા બનાવી શકીએ બીજો પ્રશ્ન ચોપન ફૂલ છે એક કડું બનાવવા માટે નવ ફૂલો દોરવામાં આવે તો નવના ઘડિયામાં ક્યારે ચોપન આવે તો કે નવ છ ચોપન એટલે કે ટોટલ આપણે છ કડા બનાવી શકીએ તમારે જૂથ બનાવ તમારા શિક્ષક છે એ તમને લીટા દોરીને આપણે પહેલું ઉદાહરણ આપેલું છે એમાં છે એ બધા મણકા ઉપર છે લીટા મારેલા છે આવી રીતના તમારા શિક્ષક કહે તો પણ ચાલે જૂથ બનાવવાનું કહે તો પણ હાલ ચાલે અને મેં જેમ ઘડિયા બોલવાનું કીધું તો ઘડિયા તમને એકથી દસ આવડતા હોય તો પણ તમે આ પ્રશ્નના જવાબ સરળતાથી આપી શકો ચાલો એના પછી અહીં પચીસ ગુલાબ છે પાંચ ગુલાબને એક ફૂલદાનીમાં મૂકવાના છે તો પાંચના ઘડિયામાં ક્યારે પચીસ આવે તો કે પચ્ચો પચ્ચો પચીસ એટલે કે પાંચ ફૂલદાની જરૂર પડશે કેવીસ મીણબત્તી છે તેને ત્રણ ખોખામાં સરખા ભાગે મૂકો તો દરેક ખોખામાં કેટલા મીણબત્તી હશે તો કે ત્રણ નવવા અને સત્યાવીસ એટલે કે નવ નવ ના ત્રણ જૂથ થશે દરેક ખોખામાં નવ મીણબત્તી હશે ચાલો દરજી એક ખમીસ પર છ બટન લગાવે છે તેની પાસે ત્રીસ બટન છે એટલે છ ના ઘડિયામાં ક્યારે ત્રીસ આવે છ એક છ છ દુ બાર છ તેર અઢાર છ ચો અને છ પંચા ત્રીસ એટલે કે તે પાંચ ખમીસ પર ત્રીસ બટન લગાવી શકશે ચાલો એના પછી છેલ્લો પ્રશ્ન આપેલો છે કે ત્રણ વાંદરાઓમાં ચોવીસ કેળા સરખા ભાગે વહેંચો ચોવીસ કેળા આપેલા છે તો ત્રણના ઘડિયામાં ચોવીસ ક્યારે આવે તો તમને બધાને ખબર હશે કે ત્રણ અઠ્ઠા ચોવીસ થાય એટલે કે આપણે આઠ આઠ કેળા છે એ સરખા ભાગે વહેંચશું અહીં તમારું આ ચેપ્ટર પૂરું થાય છે થેન્ક યુ